નમસ્કાર KHEDUT મિત્રો, આજે એક આપણે પ્રગતિશીલ KHEDUT મિત્રની મુલાકાતે આવેલા છીએ, જેમણે KRUSHI ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીફોસ BLACK CARBON અને કેલ્સીફોસ એનપીકેનો ઉપયોગ કરેલો છે, જેના લીધે ખેડૂતને શું ફાયદો થયો તે આપણે એની જોડે જાણીએ. બરાબર. નમસ્કાર KHEDUT મિત્રો, શું આપણું નામ?
હા, વિકેશ.
વિકેશભાઈ.
હા,
વિકેશભાઈ, તમારે આ કયું ગામ?
વ્રજપુર.
વ્રજપર, તાલુકો, જિલ્લો?
હા, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
બરાબર. આપણે કેટલા વીઘાની વાડી છે?
દસ વીઘા.
દસ વીઘાની વાડી છે. એમાં આપણે કયા પાકનું વાવેતર કર્યું છે?
જીરું અને લીંબુ.
બરાબર, જીરું અને લીંબુ. આ બેયના પાયાના ખાતર તરીકે તમે કયા ખાતરનો ઉપયોગ કરેલો?
કાર્બન ને એનપીકે.
કાર્બન અને એનપીકે.
હમ.
અચ્છા, મતલબ તમે KRUSHI ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલ BLACK CARBON અને એનપીકેનો ઉપયોગ કરેલો છે.
હા હા,
આ આ ખાતરનો ઉપયોગ કરવાથી તમને શું ફાયદો થયો આમાં?
બહુ સારી કોણાપને લીંબુમાં લાલ થતું હતું ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર, એટલે લીંબુમાં ટૂંકમાં લીલો પીળો થતું હતું એ બધું બંધ થઈ ગયું.
હા હા, એ બંધ થઈ ગયું. હા,
OK, સરસ. જીરામાં તમને ગુણપ સારી લાગે છે.
કોણાપ સારી છે.
બરાબર. આ સિવાય તમને બીજો ફાયદામાં કોઈ લાગ્યું કે આમાં શું કરવું જોઈએ?
હા હા, આંસ વાપરવું જોઈએ. આંસ.
બરાબર, આ જ ખાતર વાપરવું જોઈએ.
હા
સરસ. આ તમે નેક્સ્ટ આવતા સિઝનમાં તલ કે કપાસ ગમે તે વાવો તો આ ખાતર વાવવાની ભલામણ કરી શકો બીજા ખેડૂતોને?
હા હા, આજ આજ ભલામણ કરીશું.
સરસ. ધન્યવાદ મિત્રો, આપણે ફરી મળીશું.
હા.
જય શ્રી કૃષ્ણ.